ઘણા વર્ષો પહેલાંની વાત છે. એક મોટું નગર હતું. રાજાનું નામ સંગ્રામસિંહ હતું. એના રાજ દરબારમાં એક જ્યોતિષ બ્રાહ્મણ આવેલા. એની ખ્યાતિ સાંભળીને રાજાએ એમને રાજદરબારમાં બોલાવ્યા. રાજ દરબારમાં આવીને રાજાએ બ્રાહ્મણને કહ્યું કે મારું જ્યોતિષ કંઈ બતાવો, મારા ભાગ્યમાં શું લખ્યું છે, મારું મોત ક્યારે છે? ત્યારે બ્રાહ્મણે આનાકાની કરી કે હું તો ફક્ત કુંડળી જોઈને ભવિષ્ય ભાંખું છું, બાકી તો ઉપરવાળાના હાથમાં છે, ભગવાન જે કરે તે ખરું. છતાં રાજાએ એમને જબરજસ્તીથી જ્યોતિષ જોવાનું કહ્યું. ત્યારે રાજાને કહ્યું કે સંગ્રામસિંહને માથે એક મહિનામાં વીજળીની ઘાત છે. ત્યારે રાજાએ કહ્યું કે જો તમારું જ્યોતિષ ખોટું પડે તો તો મને તમને જે યથાયોગ્ય લાગે તે સજા આપજો, એમ જ્યોતિષે કહ્યું. પછી રાજાએ કહ્યું કે જો જ્યોતિષ સાચું પડશે તો તમને વીસ ગામનો પટ્ટો લખી આપીશ, પણ ત્યાં સુધી તમારે રાજમહેલમાં રહેવું પડશે. દિવસો વીતતા ગયા. એક મહિનાની અવધિ આપી હતી. વીસ બાવીસ દિવસ તો પસાર થઈ ગયા. આમ જોવા જતાં ચોમાસાના કાંઈ દિવસો નહોતા, છતાં પણ રાજદરબારીઓને થયું કે કદાચ જો જ્યોતિષની વાત સાચી પડે તો તો એની માટે એમને રાજાના બચાવનો ઉપાય વિચારવા લાગ્યા કે રાજાને ક્યાં બચાવવા લઈ જવા. ત્યારે તેમને ખ્યાલ આવ્યો કે આપણા નગરમાં એક મોટો ડુંગર છે, ત્યાં એક મોટું ભોનીરું છે, તેમાં રાજાને વસવાટ કરવા આપવો. ડુંગરેના ભોનેરા સુધી વીજળી પહોંચી નહીં શકે. તેથી રાજા પોતાના અમુક ખાસ ચુનંદા બહાદુર દરબારીઓની સાથે ડુંગરેના ભોનેરામાં રહેવા માટે જાય છે. રાજ દરબાર જેવી બધી વ્યવસ્થા કરી લેવામાં આવી હોય છે. કાવો, કસુંબોને સાથે ખાવા પીવાની સગવડતા સાથે બધાએ નિશ્ચિતપણે રહેવા લાગ્યા. પરંતુ કહેવાય છે ને કે ધાર્યું ધણીનું જ થાય છે. હવે તો માત્ર ત્રણ દિવસ બાકી રહ્યા હતા. આકાશમાં ક્યાંય પણ વાદળાનું નામનિશાન નહોતું. ત્યાં અચાનક વાતાવરણમાં પલટો આવ્યો. આકાશ ધીરે ધીરે વાદળોથી ઘેરાવા લાગ્યું. વરસાદના છાંટા પડવા લાગ્યા. રાજા સંગ્રામસિંહના વિશ્વાસુ એવા ખાસ દરબારીઓ ધીરે ધીરે સરકવા લાગ્યા. લગભગ અડધા જ બહાદુર બચ્યા. બીજે દિવસે પણ વીજળીના કડાકાબડાકા બોલવા લાગ્યા. વળી પાછા સાથે રહેવા આવેલા પ્રાણ ન્યોછાવર કરનારા આગે ખસી ઘરભેળા થવા લાગ્યા. રાજા સંગ્રામસિંહ જુએ છે તો માંડ વેડે ગણાય એટલા જ સાથીદારો સાથે રહ્યા હતા. રાજા મનોમન હંસે છે ને વિચાર કરે છે, જે મારી માટે માથું પણ આપી દે તેવા બહાદુર લડવૈયાઓને મૌતની કેટલી બીક લાગે છે. ત્રીજે દિવસે વીજળીના કડાકાબડાકા બોલવા લાગ્યા. વધેલા ઘટેલા ફક્ત પાંચ ડોસા જ ભોંયરામાં બેઠા હતા. તે પણ વીજળીના કડાકાબડાકા સાંભળીને ભોંયરાના એક ખૂણામાં ટૂંટિયું વાળી લપાઈ બેઠા હતા. સાથે બીજી પણ ઘટના બને છે. રાજા સંગ્રામસિંહના બે પિતરાઈ ભાઈ બહારવટે ચડેલા. તેમાં એકનું નામ સંગ્રામ હતું. રાજા સાથે બદલો લેવા નગર તરફ આવી રહ્યા હતા. નગરની બહાર વાતાવરણ ચોખ્ખું ચણાક હતું, પણ નગર ઉપર જ વાદળો અને વીજળીના કડાકાબડાકા બોલાતા હતા. બંને ભાઈઓને આ વિચિત્ર વાતાવરણની વાતનું કાંઈ સમજાતું નહોતું.
દરબારગઢમાં જાય છે તો ત્યાં એક દરવાન સિવાય કોઈ દેખાયું નહીં. કંઈક અશુભ સંકેતો લાગતા મોટા ભાઈએ દરવાનને પૂછ્યું કે આમ દરબારગઢમાં કેમ કોઈ દેખાતું નથી? ત્યારે દરવાને કહ્યું કે એક જ્યોતિષે કહ્યું છે કે સંગ્રામસિંહજી પર વીજળીની ઘાત છે, એટલે બસો પાંચસો દરબારી રાજા સાથે અઠવાડિયાથી આપણા ડુંગરેના ભોંયરામાં લપાઈ બેઠા હતા અને અત્યારે ફક્ત પાંચ જ ડોસા મરવાની બીકને કારણે ભોંયરાના ખૂણામાં લપાઈને બેઠા છે. રાજા એકલા પડી ગયા છે. મોટો ભાઈ નાના ભાઈને કહે છે કે ગમે તેમ તોય તે આપણો ભાઈ છે, એની વારે જાવું જોઈએ. બંને ભાઈઓ ડુંગરે તરફ ઘોડા દોડાવે છે. ડુંગરેના ભોંયરાના દરવાજા પાસે આવીને જુએ છે તો રાજા સંગ્રામસિંહ એક લાચાર માણસની જેમ મૌતની રાહ જોતા બેઠા હતા. હાથમાં કસુંબો જોરજોરથી ગગડાવીએ જતા હતા. દરવાજાની સામે નજર કરતાં રાજાએ બે બુકાનીધારી તલવારને બંદૂક લઈ આગળ આવતા દીઠા. રાજા બંને બુકાનીધારીને પૂછે છે, કોણ છો તમે? બુકાનીધારી મોટા ભાઈએ કહ્યું, કેમ ના ઓળખ્યા? જેને તમે રાન રાન કરી મૂક્યા, ખાવાનો રોટલો છીનવી લીધો, તે જ તારા પિતરાઈ ભાઈઓ છીએ. બુકાની હટાવતા રાજા ઓળખી ગયા કે જેમને મેં પોતે આ ભાઈઓની જમીન આંચકી લઈ રસ્તે રઝળતા કરી મૂક્યા તે બંને ભાઈઓ, મોટો સંગ્રામસિંહને નાનો વિજયસિંહ. અને રાજા બોલ્યા, સારું કર્યું તમે આવી ગયા, હું હવે ઘડી બે ઘડીનો મહેમાન છું, લઈ લ્યો તમારો બદલો. ભાઈ, તારી તલવારમાં પણ વીજળી જેવી ઝડપ છે. એટલું કહે છે ત્યાં તો વીજળી માજા મૂકીને ઘણઘણાટી બોલાવે છે. જોરદાર વીજળીનો કડાકો બોલે છે. મોટો ભાઈ કહે છે, સંગ્રામસિંહ આ બાજુ ખૂણામાં આવતો રે, પણ રાજા માનતા નથી. વળી પાછો બીજો જોરદાર કડાકો બોલે છે ને વીજળી ડુંગર ઉપર પડી ડુંગરને સહેજ ચીરીને અદૃશ્ય થઈ જાય છે. મોટો ભાઈ રાજા સંગ્રામસિંહને કહે છે કે આપણે બંને નામેરી છીએ, ભલે વીજળી આ સંગ્રામને માથે પડે, હું મરી જાઉં તો ચાલશે, મારી આગળ પાછળ કોઈ રોનાર નથી, પણ તું તો લાખનો પાલનહાર છો. જેવો વીજળીનો ત્રીજો જોરદાર કડાકો થાય છે, બહારવટીયો સંગ્રામસિંહ રાજા સંગ્રામસિંહનું બાવડું ઝાલીને ભોનેરાના એક ખૂણામાં ફંગોળી દે છે. વીજળી પડે છે, જાણે સો સો સૂરજ ઉગ્યા હોય તેવા પ્રકાશ સાથે બહારવટિયા સંગ્રામસિંહના હાથને અબડાવીને પાછી અદૃશ્ય થઈ જાય છે. મોટા ભાઈનો એક હાથ ખોટો પડી જાય છે, પણ મહારાજ બચી જાય છે. રાજા ભાઈના પગમાં પડી માફી માંગી તેમની જેટલી જમીન લીધી હતી તેના કરતાં બમણી જમીન આપી બદલો ચૂકવી દે છે. આમ જ્યોતિષ બ્રાહ્મણની વાત સાચી પડે છે અને તેને પણ બોલ્યા પ્રમાણે ઇનામ આપી તેનો ઉપકાર માને છે. આવા હતા આપણા પહેલાના બહારવટિયાઓ અને રાજાઓ.